Hello guys, this is Ashok sir. Welcome to Sainath Classes YouTube family અને ફેસબુક ફેમિલી, બરોબર? તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. આજે આપણે તમે આગલો મેં પહેલો જ પાઠ જીવન જ્યોત છે એનું વિદ્યાર્થી મિત્રો તમારે જે Workbook Solution છે એ વિડીયો અપલોડ કરી દીધો છે, ન જોયો હોય તો જોઈ લેજો. ટેક્સ્ટબુક સોલ્યુશન તમારે ટેક્સ્ટબુકમાં આવે છે એ સોલ્યુશનના વિડીયો પણ એકથી ચાર પાર્ટના કમ્પ્લીટ મૂકી દીધા છે. વિદ્યાર્થી મિત્રો, ન જોયું હોય તો ચેનલના પ્લેલિસ્ટ આઠમું ધોરણ સ્ટાન્ડર્ડ આઠમાં જઈ તમે એ વિડીયો બધા જ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, બરોબર? તો આજે આપણે તમારે બીજો પાર્ટ Tyagveer Dadhichi, બરોબર, એનું વર્કબુકમાં જે આવે છે એનું સોલ્યુશન આપણે કમ્પ્લીટ કરશું વિદ્યાર્થી મિત્રો, બરોબર? જો એકી સાથે તમારે બધી પીડીએફ ફાઇલ વિદ્યાર્થી મિત્રો તમારી મોબાઈલમાં તમારે મેળવવી હોય તો એના માટે you have to send the payment ninety rupees only, બરોબર? નીચે સ્ક્રોલ થઈ રહ્યા છે વિદ્યાર્થી મિત્રો, note down mobile number double nine zero nine four six zero seven five nine, એ નંબર ઉપર તમારે પેમેન્ટ કરવાનું રહેશે. નાઇન્ટી રૂપીસનું પેમેન્ટ જેવું કરશો એટલે અમારી ટીમ છે તમને તરત જ પીડીએફ ફાઇલ મોકલી આપશે. તો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન લેતા આપણે વિડીયોને સ્ટાર્ટ કરશું. Let start the topic without wasting time. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે ખાનામાં તમારે વિદ્યાર્થી મિત્રો એમસીક્યુઝ છે એ લખવાના છે. Tyagveer Dadhichi પાઠ કેવી કથા છે? તો એક પૌરાણિક છે, બરોબર, ડી. કોના જન્મથી ત્રણેય લોકમાં હાહાકાર મચી ગયો? તો ઓપ્શન સી જવાબ આવશે વૃત્તાસુરના, બરોબર. વૃત્તાસુરના ત્રાસથી અકળાયેલા દેવો કોની પાસે ગયા? તો ઓપ્શન સી વિષ્ણુ પાસે. તો પછી ખાલી જગ્યા છે વિદ્યાર્થી મિત્રો, યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. ધગધગતા તાંબાના રસમાંથી ગાતી કાઢ્યા હોય એવા વૃત્તાસુરના માથાના અને મૂછના વાળ હતા. વૃતની ત્રાળ સાંભળી ત્યારે તો ઇન્દ્રના પણ ગોત્ર બળી ગયા હતા. તો એવી રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાના બધી ખાલી જગ્યા છે, બરોબર, એ તમે લખી શકો. થર્ડ નંબરનો જોઈએ તો ખરા ખોટા છે, બરોબર. પેલું જ છે એ ખોટું આવશે, બીજું પણ ખોટું, ત્રીજું ખોટું, ચોથું અને પાંચમું સાચું, ટ્રુ, રાઈટ, બરોબર. વાક્ય કોણ બોલે છે તે લખવાનું છે વિદ્યાર્થી મિત્રો. જો બધું હું તમને એક એક બોલી બોલી અને વાંચીને જો સમજાવીશ કે સંભળાવીશ તો વિદ્યાર્થી મિત્રો વિડીયોની સાઇઝ એકદમ મોટી અને લાંબો વિડીયો બની જશે અને તમને વિદ્યાર્થી મિત્રો એકદમ કંટાળાજનક વિડીયો બનશે. તો જરૂર પડે ત્યાં વિડીયો પોઝ કરીને તમે સોલ્યુશન લખી લેજો, બરોબર. જરૂર પડે ત્યાં હું તમને સમજૂતી આપીશ. વાક્ય કોણ બોલે છે? પહેલું, હે દેવવરો આપના મોં કેમ આટલા બધા પડેલા જણાય છે? એ વિષ્ણુ બોલે છે, બરોબર. તો બીજામાં ઇન્દ્ર, પછી વિષ્ણુ, દધીચી દધીચી પાંચમામાં, બરોબર. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, પેજ નંબર ટ્વેલ્થ, પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખવાના છે, બરાબર. વૃત્તાસુરનો દેખાવ કેવો હતો? તો કે વૃત્તાસુર દવથી જેની કાયા બળી ગઈ હોય એવો કોઈ મહાન પર્વત જેવો દેખાતો હતો. તેવી જ રીતે બીજો પ્રશ્ન, વૃત્તાસુર શાના વડે મરી શકે એમ હતો? પછી થર્ડ જોઈએ, ફોર્થ અને ફિફ્થ, બરાબર. પછી આગળ છઠ્ઠો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખવાના છે. દધીચી પોતાની જાતને સદભાગી શા માટે માને છે? તો ભગવાન વિષ્ણુએ કહેલી ત્યાગવીર દધીચીના અસ્થિમાંથી બનેલ શસ્ત્ર જ વૃત્તાસુરના નાશનું કારણ બની શકે એ વાત ઇન્દ્રદેવે દધીચીને કરી સંભળાવી, તેથી દધીચી પોતાની જાતને સદભાવી માને છે, બરાબર. એવી જ રીતે બીજો પ્રશ્ન, ભગવાન વિષ્ણુએ વૃત્તાસુરનો વધ કરવા શા માટે સો ઉપાય બતાવ્યો? એવી જ રીતે ત્રીજો પણ તમે જોઈ શકો છો, બરાબર. સાતમો પ્રશ્ન, નીચેના પ્રશ્નોનો સવિસ્તર ઉત્તર લખો. મહાન તપસ્વી દધીચી વિશે ભગવાન વિષ્ણુએ શું કહ્યું? તે સરસ મજાનો ચારથી પાંચ લીટીમાં છે. પછી પેજ નંબર તેર ઉપર બીજો પ્રશ્ન, દધીચીને ત્યાગવીર કેમ કહ્યા હશે? દધીચી ઋષિ પોતાના મૃત્યુને મહાપર્વ કેમ ગણાવે છે? તો એવી જ રીતે આઠમો પ્રશ્ન, બરોબર, ભાવ વાચ સૂચક શબ્દોના વાક્યને અંતે મૂકવાના છે. ભગવાન વિષ્ણુએ જોયું કે તેઓના મોં પડી ગયેલા હતા, તો એમાં ઉદાસી, બરોબર. એવી જ રીતે બીજો, ત્રીજો, ચોથો અને પાંચમો. પછી નવમો પ્રશ્ન જોઈએ, સંયુક્ત ક્રિયાપદોનો ઉપયોગ કરી અર્થપૂર્ણ વાક્ય બનાવી તેનો કાળ ઓળખાવો, બરોબર. તો પહેલું વાંચવું પ્લસ જવું, તો તમે વાક્ય એવી રીતે વિદ્યાર્થી મિત્રો નીચે બનાવી શકો. એવી જ રીતે પાંચે પાંચ વાક્ય તમે લખી લેજો, બરોબર. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, પાછળ છ, સાત અને આઠ પણ એવી જ રીતે છે. દસમો પ્રશ્ન, ઉદાહરણ મુજબ શબ્દોનો અર્થ લખી વાક્યોમાં પ્રયોગ કરવાનો છે. મહારથી, મહાનાયક, મહાકવિ, મહાકાય, મહાકાવ્ય. અગિયારમો, શબ્દોના પાણીને બદલે જળ અને જળને બદલે પાણી શબ્દ મૂકી શબ્દો ફરીથી લખવાના છે. વિદ્યાર્થી મિત્રો એકદમ સહેલું છે, તમે એ પણ છ છ જાતે જ લખી શકો. બારમો પ્રશ્ન, રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરવાનો છે ગાઈસ, બરોબર. હાહાકાર મચી જવો, ગાત્ર ગળી જવો, ફડક પેશી જવી, પાણી ઉતારવું ને મોં પડી જવું, બરોબર. તેરમો પ્રશ્ન, શબ્દ સમૂહ માટે એક એક શબ્દ આપવાનો છે વિદ્યાર્થી મિત્રો. જંગલમાં લાગતી આગ, બરોબર, તો એને દાવાનળ કહેવાય. પૃથ્વીને ધારણ કરનાર મહાન નાગ તો શેષનાગ, બરોબર. પછી નીચે ચૌદમો જોઈએ તો નીચેના પ્રશ્નોની જોડણી સુધારીને લખો. દસ દસ જોડણી વિદ્યાર્થી મિત્રો સરસ મજાની લખેલી છે. પંદરમો પ્રશ્ન જોઈએ તો સમાનાર્થી શબ્દો લખવાના છે. અંગ તો અવયવ, ભયભીત તો બી ગયેલું, બરોબર. તેવી જ રીતે બારે બાર પ્રશ્નોના જવાબ અહીંયા છે. સોળમો જોઈએ તો વિરુદ્ધાર્થી શબ્દો લખવાના છે ગાઈઝ. રુદન તો હાસ્ય, ઉષા, સંધ્યા, બરોબર, એ પણ ચૌદે ચૌદ છે. પછી વાક્યમાંથી જાતિવાચક સંજ્ઞા ઓળખવાની છે વિદ્યાર્થી મિત્રો. તો માણસ સામાજિક પ્રાણી છે, તેમાં માણસ આવશે. વાઘ હિંસક પ્રાણી, તો એમાં વાઘ આવશે. પછી બકરી, ગાય અને છોકરો વિદ્યાર્થી મિત્રો. પેજ નંબર સોળ ઉપર આપણે મૂવ થઈએ તો વિદ્યાર્થી મિત્રો સરસ મજાનો અઢારમો પ્રશ્ન જોઈએ. નીચે આપેલા સંયુક્ત અક્ષરથી બનતા શબ્દ ઉદાહરણ પ્રમાણે ગાઈઝ લખવાના છે, બરોબર? તો એ પણ તમે વિદ્યાર્થી મિત્રો વિડીયો પોઝ કરીને દસે દસ જવાબ આરામથી લખી શકો. ઓગણીસમો સરસ મજાનો છે, બરોબર? નીચે આપેલા શબ્દ ચોરસમાં કેટલાક ઋષિઓના નામ છે એ લખવાના છે. તો અગસ્ત્ય, અંગિરા, વશિષ્ઠ, દધીચી, વેદવ્યાસ, અષ્ટાવક્ર, કેતુ, યાજ્ઞવલ્ક્ય, ભારદ્વાજ, કૃપાચાર્ય અને દ્રોણાચાર્ય, બરોબર? આ રીતે તમે લખી લેજો. નીચે આપેલા ફકરાનું તમારી પ્રથમ ભાષામાં ભાષાંતર કરવાનું છે ગાઈઝ. વૈત્રવતી નદીને કાંઠે વિદિશા નામે નગરી હતી. તો સરસ મજાનો એ આખો પાઠ છે, બરોબર? On the banks of the river Vaitravati there was a small town called Vidisha. તો આ રીતે તમે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનો પેરેગ્રાફ છે. થોડુંક વર્કબુકમાં જગ્યાના અભાવે આપણે નીચે પણ થોડુંક લખેલું છે. વિદ્યાર્થી મિત્રો, વિડીયો પોઝ કરી અને ઝૂમ કરીને વિદ્યાર્થી મિત્રો એ જવાબ લખી લેજો. તો my dear students, આશા રાખું છું કે સરસ મજાના સરળ શબ્દોમાં આપણે આખું Workbook Solution લીધું છે, બરોબર? જે તમારે આ બીજો પાઠ હતો એનું, બરોબર? તો સ્ટેપ બાય સ્ટેપ વિદ્યાર્થી મિત્રો બધા પાઠનું તમને સોલ્યુશન વર્કબુકનું મળી જ જશે. ટેક્સ્ટબુકનું સોલ્યુશન પણ બધા પાઠનું વિદ્યાર્થી મિત્રો વિડીયો અપલોડ થાય જ છે સાથે સાથે. તો વિદ્યાર્થી મિત્રો, તમે વિડીયોમાં ખાસ પોઝ કરી અને સોલ્યુશન મેળવતા રહેજો. વિદ્યાર્થી મિત્રો, તમે નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોનને જરૂરથી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી આ રેગ્યુલર વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે અને ટેક્સ્ટબુક સોલ્યુશન સૌથી પહેલાં તમે લખી શકો. વિદ્યાર્થી મિત્રો, સાથે સાથે બાજુમાં હાઇપ છે, હાઇપ પણ કરી શકો તમે, આપી શકો વિદ્યાર્થી મિત્રો વિડીયોઝને. વિડીયોમાં કોમેન્ટ પણ વિદ્યાર્થી મિત્રો કરી દેજો. સાથે સાથે સોલ્યુશન અમુક ટેસ્ટ છે, પીડીએફ છે એ ટેલિગ્રામ ચેનલમાં પણ અપલોડ થતી હોય છે. સાથે સાથે ટેલિગ્રામ ચેનલ પણ જોઈન કરી લેજો વિદ્યાર્થી મિત્રો. તો હાલ પૂરતું એટલું જ, મળશું નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.